નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મરચાના જો મિત્રો આ હરાજીનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે બ્લોકમાં. હાલ મિત્રો બે જ બ્લોક બાકી છે, બ્લોક નંબર 3 અને બ્લોક નંબર 2. આટલું આ બ્લોકમાં કામકાજ બાકી છે. અને બીજો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. મિત્રો આજે એક દેશી ક્વોલિટી પણ આવેલી છે, સુપર દેશી ક્વોલિટી છે, તેના ભાવ છે મિત્રો વિડીયોમાં.
450, 4100, 41, 50, 42, 50, 43,
અને કોક પૈનમાં આવ્યું હોય.
43, 50, 44, 44, 43, 51, 43 51માં બીજેપી.
4351 દેશી, 4351 ભાવ થયો છે. 4351 દેશી, મીડિયમ સાઇઝમાં છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ. જો મિત્રો આ મિક્સમાં છે 4351.
હાલો બાર બારે બાર.
2601, 2601 ભાવ થયો છે. સુપર કલરમાં 2601, 17 ભારીનો વકલ સાનિયા મરચાનો.
આ 25 50, 2500 ને 26, 26 એના 50, 26 50, 26 ને 50, 26 1, 26 1 લખો, 26 1 જગદંબા.
અને 2601 સાનિયા મરચું છે, ક્વોલિટી બહુ સરસ છે. 2601 સાઇઝમાં સારું છે. 2601 માઇનર છે મિત્રો ડાગી.
ડબલ એમ મારજો તમે લોકો. 18 51 સીટી.
કોણ દલા ભારી કેટલી હતી?
શું છે હવે?
બાર બાર કઈ ગૌરી.
એ હવા તો એટલી આવવાની છે. નો આવે એમ તો 1550, 16 50, 16 ને 50, હે 17, 17 એના, હે 50, 17 50, 17 1, 17 1 જગદંબા.
કલર વાળું હે. હાલ ને ભાઈ જતીન. ઉભા રહેજો, ઉભા રહેજો, જોવે.
અમીના ભાઈ ગૌરી નંદન.
1701 ફોરવર્ડ માલ છે, 1701 મીડિયમ ફોરવર્ડ.
હા, અહીંયા સુધી
અહીંયા સુધી નથી,
જ્યાં બધી ઓકણી.
આ સુધી છે. ભાઈ રૂપિયા 2200 રૂપિયા, 22
હાલો સુપર લકડી માલ છે.
2200 રૂપિયા, 22 રૂપિયા, 22 50, 23, 23, 22 51,
હાલો હાલો ઉભા રહેજો સાહેબ, જોવા દો. સુપર લકડી માલ એમાં.
2300 રૂપિયા, 22 51,
અરે કચકડું એમાં કાંઈ ના ઘટે.
23 50, 23 ને 50, 24, 24, 23 51, 23 51, 40 ભદ્ર.
હાલો આ ચાર ભારી મૂકી દો સાહેબ, આ ચાર ભારી.
2351, 2351 ભાવ જો છે. મીડિયમ ક્વોલિટી છે, ફોરવર્ડ થોડુંક વધારે મિક્સમાં છે. 2351 સાઇઝમાં મીડિયમ સાનિયા મરચું.
1 2 ને 51, 2 51 લોકો 2 51, હાલો સાહેબ આપી લઈ લ્યો. 900,
આવે ને
2051 મીડિયમ સાઇઝમાં છે, 2051 મીડિયમ ક્વોલિટી.
હાલો બાર ભારી સાહેબ, સુપર લકડી મૂકી હાલો હાલો, 12 ભારી સુપર લકડી.
1051. જો આ 1051 ફોરવર્ડ જ છે. 1051 કાળું પડી ગયેલું.
2701.
2701, 2701 ભાવ થયો છે. સાનિયા મરચું કલરમાં સારું છે. ક્યાંક છે મિત્રો ડાગી મિક્સમાં, સાઇઝમાં મીડિયમ.
દીવ લખજો.
પવન પુત્રમાં હું લખવું વાહે? પવન પુત્ર.
આયા વાયા રહ્યો લાઈક ને.
23, 51, 23 51, 23 51માં ચાલી પત્ર.
2351 સાનિયા મરચું. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ટકેલું જોવા મળી રહ્યું છે.